ધ્રાંગધ્રા ખાતે આઈ કે જાડેજાના જન્મદિવસની ઉજવણી. ધ્રાંગધ્રા ખાતે પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજાના જન્મદિવસ નિમિત્તે વૃક્ષારોપણ અને બાળકોને નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું. આ વિતરણ સાથે સૂરજ પાર્વતી ભોજનાલય ખાતે તમામ ભોજનમાં મીઠાઈનું વિતરણ સહિત વિવિધ સેવાકીય કાર્યો કરી જન્મદિવસની ઉજવણી કરતું ધ્રાંગધ્રા શહેર ભાજપ પરિવાર. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રાના લોક લાડીલા નેતા અને ભારતીય જનતા પાર્ટી ગુજરાત રાજ્યના પાયાના પથ્થર તથા પૂર્વ કેબિનેટ મંત્રી ઉપરાંત વિકાસ પુરુષ, બેટી બચાવો બેટી પઢાવોના પ્રણેતા આઈ કે જાડેજાના જન્મદિવસ નિમિત્તે ધ્રાંગધ્રા ભારતીય જનતા પાર્ટી શહેર મોરચા દ્વારા બાળકોને નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું. આ વિતરણ સાથે સૂરજ પાર્વતી ભોજનાલય ખાતે ભોજન સહિત મીઠાઈનું વિતરણ કરવામાં આવ્યું. આ ઉપરાંત વૃક્ષારોપણ સહિત વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજાના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. ત્યારે આ તકે મોટી સંખ્યામાં ભાજપ શહેર સંગઠન સુધરાઈ સભ્યો તથા વિવિધ મોરચાના હોદ્દેદારો, સંતો સહિત અનેક કાર્યકરો આ સેવા કાર્યમાં ખાસ જોડાઈને પોતાના રાજકીય ગુરુ અને ઉમદા વ્યક્તિત્વશાળી આઈ કે જાડેજાની તંદુરસ્ત જીવનની પ્રાર્થના કરી. અહેવાલ ધર્મેશ રબારી, Lokarpan.